એટલે ભેંસુનો પાવાનો વારો આવ્યો છે વૈષ્ણવીના પપ્પાનો. જો આટલી નિરણ કરી અને એ ભેંસનું એવું શરીર જ એવું છે.
એ તારી પાસે આવે છે તો. જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું વૈષ્ણવી એન્ડ ફેમિલી બ્લોગમાં. તો જો વૈષ્ણવી જાગી ગઈ છે અને આજે વિડીયો તો મારે બનાવવાનો છે, કારણ કે વૈષ્ણવીના મમ્મી કંઈ નવીરા હતા નહીં અને ભેંસુનું કામ કરવાનું છે આજ તો બધું, કેમ કે પપ્પા પાસે આજે દુકાને છે અને મારે ભેંસુનું કામ કરવાનું છે આજ. એટલે ભેંસું ફેરવવાની નીરવાની ને એવું બધું આપણે તો ખબર જ છે કે ખેતીવાડી કરતા હોય ને બધાને શું હોય. તો તું કેમેરો પકડ તો હું ભેંસું પાઈ લઉં ને નવડાવી દઉં.
તમને ખબર છે આજે આપણી વૈષ્ણવીને કાંડા પહેરાવી દીધા એમ
હે હે બટી વૈષ્ણવી, હે પવન મસ્ત મસ્ત આવે છે ને અહીંયા. જો વૈષ્ણવીને કાંડું બનાવી દીધું છે. કોણે બાઈ બનાવ્યું?
બાએ બનાવ્યા કાલે.
બે બનાવી દીધા છે કા બેટા? જાગી જ છે
હમ ઊંઘમાં છે હજી એટલે એટલે કાંઈ બોલતી નથી.
એટલે હા, એટલે દાંત નથી કરતી ક્યાં.
તો જો વૈષ્ણવીના બાએ હે ને એને સરસ સરસ બે કાંડા બનાવી દીધા છે. જો બે હાથમાં પહેરી લીધા છે કા? ઓલો હાથ બતાવ તો બેટા, ઓલો હાથ લાય તો બેટા.
મસ્ત મોતીના બનાવ્યા છે,
હમ જો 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 બે હાથમાં કેવા સરસ મજાના કાંડા પહેરાવી દીધા છે.
બે હાથમાં નવા નવા થઈ ગયા છે. હજી તો નાની છે, પછી ઓલા રુદ્રાક્ષના એ પછી પહેરાવાના છે ને.
એવા તૈયાર લાવ્યા રુદ્રાક્ષના ની બધા. એ હજી તો થાય નહીં, કારણ કે હજી તો ત્રણ મહિનાની છે. એ મોટી થાય પછી તો આપણે એને પહેરાવીએ છીએ.
હમ હા
એટલે અત્યારે બાઈ આવા એને બનાવી દીધા.
હા
અને જો કાંધા પહેરાવી દીધા છે અને ત્રણ મહિનાની થઈ ગઈ છે. મને તેમ થાય છે આ બેહતા પેલા ઊભા રહેતા શીખી જાય. આમ જો કેટલી ટટાર ઊભી રહી.
હા, એ પગ પર ઊભી રહેતા શીખી ગઈ જો વૈષ્ણવી.
કેમ ઊભી? જો નેઠી ઊભી રાખી તો કેટલી ટટાર ઊભી રહી.
તો જો બપોરે હું આવી ગયો છું વાડી વાડીએથી ઘરે, ગામમાં ગયેલો હતો. શેરડીનો રસ અત્યારે તો ખાસ ઉનાળા માટે સારો કહેવાય. બા લ્યો,
કોને કોને બાકી છે પીવાનો?
બધાને બાકી જ છે.
તો લાવો ગ્લાસ પીવો હોય ને નગર
તમે બહાર ગયા તો પીને નથી આવ્યા તમે?
કાંઈ ના રે ના, હું અરે મને કહે છે, હું તો લઈને વહી આવ્યો.
ને વાડીએ રસ મળે શેરડીનો.
મેં કીધું બધા હારે પીશું ઘરે એમ.
ઠીક, હાલો પી લઈ છે.
ઉનાળાનો હારો મેં કીધું લેતો સાવ થાકી ગયા છો ને એટલે.
હા, આ છે ઉનાળાનો પેલો વેલો શેરડીનો રસ પી છે.
પેલો વેલો તો તારે હશે, અમે તો બસ લ્યો, મારે બહુ નથી પીવો બસ.
તો મારે જ ને, તમે બધા તો બહાર જાઓ એટલે પીતા હોય.
વૈષ્ણવી તારે પીવો છે?
તારે પીવો વૈષ્ણવી? પીવો છે?
વૈષ્ણવી શેરડીનો રસ પીવો?
એટલે એ તો કેમેરા સામું જોવું છું.
લઈ લે ગ્લાસ, લઈ લે ગ્લાસ, લઈ લે.
દડીકલું મારું
સરસ મજાનો શેરડીનો રસ પી લીધો છે અને મમ્મી જો હજી બેઠા બેઠા પીવે છે. વૈષ્ણવીના ફઈ વૈષ્ણવીને રમાડે છે. અને આજે તો ભેંસું પાવાનો વારો આવ્યો છે વૈષ્ણવીના પપ્પાનો, કારણ કે મારા પપ્પા ગયા છે દુકાને એટલે ભેંસુનો પાવાનો વારો આવ્યો છે વૈષ્ણવીના પપ્પાનો. જો આજે આવ્યા છે એટલે ભેંસું પાય છે. હે હું કહું તમે આના કપડાં પહેરીને હું કામ ભેંસુને પાવ એવું કરો?
તો હું કરું?
લે
કપડાય નવા પહેર્યા, બૂટ મોજા ને બધું પહેરેલ છે, આ બગાડશે તમને.
હાલ
જો જો જો, લા ઢોર કેવાય, બગાડશે તમને આખા.
લે હવે બીજું તો હું
શું હાલે? હજી તમારે પાછું દુકાને જવાનું હોય, કપડા બદલી નાખ્યા હોત તો.
આ ટોપા પણ હાલ
એને એમ કે એમાં ખાણ પડ્યું છે. તો જો આટલા મજાના તૈયાર થયા છે, બૂટ મોજા ને બધું પહેરીને, નવા કપડા પહેરીને, તોય ઢોર
આપડા તૈયાર થઈને ઢોરનું કામ કરી ટબ લેતા એટલે પાછું. હા જો પાણી એક બાજુ શરૂ છે અને ભેંસ પીવે છે હો, અને નવડાવવાની છે એટલે ટબ હજી છે નહીં, એટલે ટબ લેવા મોકલી છે.
જો
લે પછી લે લે હાલા પેલા
ખીલે આવીને ઊભી રહી ગઈ. આજે નાવું નથી લાગતું.
ના આવું તો ઠીક, પણ તોફાની છે હારી આ.
આ એવું જ કરે છે ઢબુ, જો આમ જોઈ રહી.
હાલા એટલે જ બે આટે નાખતા હશે બાને.
હા, એટલે તેને ટૂંકી બાંધી આપણે.
વાહ લે હાલા હા હાલો તારો વારો છે.
ને હવે કાળીનો વારો.
હાલા લે
કાળી તો હોજી છે,
હોજી તો કોઈ નથી આય હતી
ગમે એમ તો ડોબા કહેવાય એમ.
તો. હાલ હું હાલા
ઈ તો સેજથી ભેંસું રાખવી ઈ કઈ હેલી થોડી છે.
એ તારી પાસે આવે છે તો
મારી પાસે નહીં, મમ્મી પાસે જાય છે. ભાગ
એને એમ કે મને ઢોરિયા મિસકાય છે એમ. હા હાલ એટલે હાલ ને
પો પો
ઓ
જો
લે તારે નાવું છે, તારે નાવું છે. આને નીણ ઓછી પડતી હશે
કટલી નિરણ કરી અને ઈ ભેંસનું એવું શરીર જ એવું છે.
એવું છે,
આપણે ન હોય એવું માણસને એવું ન થાય એટલે ગમે એટલું ખાય તોય હારા જ ન થાય.
ગમે એટલો ખાય તો
એમ ભેંસને એવું છે, આ આ ગમે એટલું ખાય ને તો એને કોકને એમ જ લાગે કે આ ભૂખી ને ભૂખી જશે. એમાં એ ઊંચી વધારે છે ને એટલે આપણને વધારે એનું શરીર એવું લાગે, નકર ખાય છે તો ઘણું. આપણે ઓલી ભેંસું નિરણ નેરી એની કરતા વધારે આ નેરીએ તોય. હમ
પો પો લે પો હાલ હાલ ઇન્કમ નહીં હાલવાનું છે.
પી લીધું.
હાલ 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 પીવું છે ને તારા આણે કઈ જો એક કે પાણી હરખું પીધું નથી. ગરધણી ગરધણી અલગ પડે છે એને.
કેમ એમ થયું છે? તમારથી રિહાણી હશે બે.
આ લઈ આ હાલા હાલો રેડી ફાર. હવે પોદળા તું કાઢ નાખજે, બરોબર?
હા,
એ કામ તારું કહેવાય, એ તારે કરવાનું હોય.
બધું કર્યું તો આરો આર એવી નથી કરતું જાવ.
કોણ તારો?
આવે એમ
તારે તો કોનો છે?
વૈષ્ણવી જો રમે છે એના બાપા હે. વૈષ્ણવી વૈષ્ણવી
હવે નિર્ણય નથી કરવાની ને બા.
નિર્ણય કરવાની છે. તારે નીરવા જવું છે બેટા? આમ બોલાવે છે, આમ બોલાવે.
વૈષ્ણવી, હા હો, ભેંસું નિર્વા જાવું છે પપ્પા ના હારે? હે હે,
નાની સૌ કે બેટા
કેમ દાંત નથી કાઢતી હજી ઊંઘમાં છો?
નીરું નહીં.
તો જો વૈષ્ણવીના પપ્પા હવે ભેંસનું બધું કામ કરી લીધું છે. પોદળા કાઢવાનું તો મને કહી દીધું છે, કારણ કે એવું બધું તો એનું ઓલું થાય નહીં.
એને પાઈ લીધા, હું નહીં લીધા એમ કે.
હા, એ દઉં એ ભાગ્યા છે, હવે દુકાને પાછા જાય છે. વૈષ્ણવી જો હુતી મમ્મીની પાસે, એના બા પાસે, અને એના પપ્પા જાય છે હવે પાછા દુકાને.
ના ના, હવે
અને હવે ભેંસું નિરણ કરવાની બાકી છે, તો હું હવે ભેંસુને નિરણ કરી દઉં.
બટાટા ક્યાં ભરી લેતા આવવાના? બટાટા લાવવાનું કેજો.
મમ્મી વાડીએથી આવી ગયા, ભેંસ ભેંસ દોઈને બધું કામ કરી નાખ્યું છે, કારણ કે બપોરે જો આવ્યા હતા એટલે જમી અને પછી પાછા વહી ગયા હતા વાડીએ, ઈને પપ્પા બે, એટલે બે આવી ગયા છે. આજે તો શનિવાર છે, પપ્પા શનિવાર રહ્યા છે, એટલે અત્યારે એકટાણું કરવાનું છે, એટલે વાળું બધું ફટાફટ બનાવવાનું છે. અને આજે તો જો ખીચડી બનાવી નાખી છે, અને અત્યારે એવું બનાવવાનું છે લસણનું શાક, આખા લસણનું શાક. જો લસણ કેવું બધું ફોલીને સરસ રીતે આખું સારું કરી લીધું છે. આ જો બધા ગાંઠિયા નાના મોટી આપણે લઈ લીધા છે, કેવું મસ્ત સાફ કરી નાખ્યું છે. હવે આને હું પહેલાં બાફા મૂકી દઉં, કારણ કે બાફીને પછી જ તે શાક બનાવવાનું હોય. તો આખા લસણનું શાક આજે કેવી કેવી રીતના અમે બનાવીએ છીએ એ હું તમને કહીશ. તો પહેલાં હું લસણને બાફા મૂકી દઉં. ખીચડી થઈ ગઈ છે, હવે શાક અને રોટલા બે બાકી છે, તો પહેલાં બાફવા મૂકી દઉં. એટલે લસણ બાફા મૂકી દીધું છે, જો ઉપર આવી રીતના ઢાંકી અને ધીમો ગેસ રાખી અને મૂકી દીધું છે. અને લસણ બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીનો મસાલો બધો તૈયાર કરી નાખવાનો છે. તો જુઓ ટમેટા, ડુંગળી, મરચાં, આદુ એવું બધું તૈયાર કરી નાખ્યું છે. હવે એને આપણે ગ્રેવી બનાવવા માટે ઓલું કટર હોય એમાં અથવા તો મિક્સરમાં ગમે એમાં આપણે ભૂકો કરી લેવાનો, એને કાપવાનું નહીં. હાવ આપણે ગ્રેવી બનાવીને એવી રીતના મિક્સર હોય તો મિક્સરમાં કાઢી નાખવાનું, નહીંતર ઓલું કટર આવે મિની કટર નાનું, એમાં કાઢી નાખીએ તો એ ઝીણો ઝીણો થઈ જાય ટમેટા અને ડુંગળીના ઝીણા ઝીણા કટકા.
સુધારવાનું નહીં, ગ્રેવી કરવાની હોય જાડી આપણે લસણના શાકમાં, એટલે મસ્ત મજાનું એમાં ફેરવી નાખીએ એટલે હાવ ઝીણું ઝીણું થઈ જાય, કપાય નહીં ને ગ્રેવી બનાવવાની હોય એટલે ગ્રેવી થઈ જાય. તો હાલો આ બધું કરી નાખું, ગ્રેવી સુધારીને આ બધું સુધારી અને ઝીણું ઝીણું આપણે મિક્સરમાં, આપણે તો મિક્સર છે એટલે મિક્સરમાં બધાય રસ કરી નાખીએ, ત્યાં સુધીમાં લસણ બફાઈ જાય, પછી ખાલી વઘાર કરવાનો જ રહે. તો જો સરસ મજાનું લસણ બફાય એની સુગંધ આવી ગઈ છે એટલે હવે બફાઈ ગયું છે. અને હવે આપણે જો આ ટમેટા એક બાકી છે, આદુ મરચાં ડુંગળી એવું બધું મિક્સરમાં કાઢી નાખ્યું છે. હવે આ એક બાકી છે ખાલી ટમેટા, તો હાલો હવે એને મિક્સરમાં ફેરવી લઈ. ટમેટાનો રસ થઈ ગયો છે સરસ. આપણે જો આદુ મરચાં ડુંગળી બધું નીકળી ગયું છે. હવે ટમેટા થઈ ગયા છે અને લસણ બફાઈ ગયું છે. હવે ખાલી વઘાર કરવાનો બાકી છે, તો હું હવે વઘાર કરી નાખું અને સરસ મજાની ગ્રેવી બનાવી નાખું. આપણે લસણ ખોલીને જોઈ લઈએ. જો સરસ બફાઈ ગયું હોય એવું લાગે છે. આપણે એક ચપ્પુ લઈ લેવાનું, ચપ્પુથી જો આવી રીતના ચપ્પુથી દબીને જોઈ લેવાનું બફાઈ ગયું છે કે નહીં. તો આપણે જો કેવું સરસ તરત પોચું થઈ ગયું ને જો, એટલે આપણું લસણ બફાઈ ગયું છે. બધા એવી રીતના હલાવી દેવા નાખવાના, કારણ કે આપણે ઉપર ઉપર હળદર નાખી હોય એટલે બફાય એટલે આખામાં આમ આવી રીતના હળદર થઈ જાય. હાલો હવે થઈ ગયું છે. હવે આપણે જો લસણ બફાઈ ગયું છે અને હવે લસણના શાકનો વઘાર કરી અને સરસ મજાની ગ્રેવી બનાવી નાખું. ગ્રેવી બનાવતા તો બધાને આવડતી જ હોય, એમાં કાંઈ કહેવાનું ન હોય. આપણે ડુંગળી ને ટમેટા ને એ બધું એનો ક્રશ કર્યું હોય એ બધા એનો વઘાર કરી અને પાણી નાખીને આપણે ગ્રેવી બનાવી, એવી રીતના ગ્રેવી કરી નાખવાની હોય. એક વાત કહેતા ભૂલી ગઈ કે આપણે લસણને બાફવા મૂકીએ ને એ પહેલાં એને સારી રીતે ધોઈ નાખવાનો. જો આ લસણને જો સારી રીતે અહીંયા આ પાણીમાં ધોઈ નાખ્યું છે બધું, અને ધોઈને પછી આપણે એને બાફવા મૂકવાનું છે. અને લસણને આપણે જે આપણે બધી વસ્તુ બાફીએ ને પાણીમાં એવી રીતે નથી બાફવાનું. આપણે કેવી રીતે બાફવાનું, આપણે ઢોકળા કેવી રીતે વરાળમાં બાફીએ એવી રીતે એને વરાળમાં જ બાફવાનું છે, પાણીની અંદર નાખીને નથી બાફવાનું. જો હું તમને દેખાડું. હવે સારી રીતે ધોવાઈ ગયું છે.
અને આપણે જો આવી રીતના નીચે પાણી રાખ્યું છે અને એની ઉપર આવી રીતના કાણવાળું છીબું રાખી દીધું છે. એટલે હવે આ બધું લસણ એની ઉપર આવી રીતે મૂકી દેવાનું. પહેલાં બધું ઘસી ઘસીને આપણે ધોઈ નાખ્યું. જો આ લસણ હોય એમાંથી આ ઉપરના ડીટલામાંથી બધેથી સારી રીતના ચોખ્ખું કરી નાખવાનું, કારણ કે એ તો ધૂળવાળાને એમ હોય, એટલે પહેલાં સાફ કરી નાખવાના હાથથી અને પછી ધોઈ નાખવાનું. આવી રીતના આપણે બધે લસણને બાફવા મૂકી દઈએ. એટલે વરાળમાં બાફું કેવાય, ઉપરથી ઢાંકી દેવાનું. જો આવી રીતના મૂકી દીધું. હવે આપણે બાફતી વખતે ઉપર મીઠું નાખીએ તો આમાં ઉપર મીઠું ભભરાવાનું છે. મીઠું અને હળદર આમાં ઉપરથી ભભરાઈ દેવાના છે અને પછી આપણે બાફવા મૂકી દેવાનું છે લસણ. તો જો બધા લસણ ઉપર હળદર ને મીઠું બે ભભરાવી દીધું છે. હળદર આવી રીતના બધી બાજુ થોડીક થોડીક બધા લસણ ઉપર આવી જાય એવી રીતના બધા ઉપર થોડીક થોડીક આવી રીતના કરી નાખી છે, છાંટી દીધી છે. અને ગેસ આપણે ધીમો જ રાખવાનો, એટલે પાણી ધીમે ધીમે ઉકળાય ઉકળે અને વરાળમાં બફાઈ જાય. જો બધામાં આવી ગયું સરસ રીતે. મીઠું અને હળદર નાખી અને આપણે બાફી નાખવાના છે. હવે એને ઢાંકીને બાફવા મૂકી દેવાનું. ગ્રેવી બની ગઈ છે અને અંદર ગાંઠિયા જે બફાઈ ગયેલા હતા લસણના એ જો નાખી દીધા છે. એટલે આવી રીતનું શાક આપણું બની ગયું છે. હવે થોડીક વાર ઉકળે એટલે કોથમરી નાખી દેવાની અને કોથમરી નાખીને પછી ઠરવા મૂકી દેવાનું, એટલે પછી ખાઈ લેવાનું. જો ગ્રેવી ઘણી જાડી બનાવી છે અને હજી ઠરશે એટલે થોડીક જાડી થઈ જશે. અમારે તો ભાવે બધાને બહુ, એટલે લસણનું શાક આવી રીતના સાંજે જ બનાવીએ, કારણ કે સાંજે જ બધા ભેગા હોય જમવામાં, કારણ કે આખો દિવસ તો બધા હારે ન હોય, બધા આડાવડા હોય, કોઈક વાડીએ હોય, પપ્પાની વાડીએ ગયા હોય તો વૈષ્ણવીના પપ્પા હોય એ દુકાને હોય, બધાને હારે બેહીને જમવાનો ટાઈમ રાત્રે જ મળે. એટલે અત્યારે આવું શાક બનાવવાનું અને વાતું કરતાં કરતાં વાળું કરવાનું. એટલે જો સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે. અને હવે મમ્મી રોટલા ઘડે છે. જુઓ રોટલા મમ્મીએ બનાવી નાખ્યા છે અને એક રોટલો હજી થાય છે, એટલે રોટલા થઈ જાય એટલે હવે વાળું કરવા બેસી જાય.